મારી સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ તથા બહેનો, આજે હું તમને છવ્વીસમી જાન્યુઆરી વિશે થોડા શબ્દો કહેવા માંગુ છું. તમે ધ્યાનપૂર્વક સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. છવ્વીસમી જાન્યુઆરી એ આપણો રાષ્ટ્રીય તહેવાર છે. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણો દેશ આઝાદ થયો. ત્યારબાદ દેશનું બંધારણ તૈયાર કરવા માટે બંધારણ સમિતિની રચના કરવામાં આવી. બંધારણ ઘડવાનું કામ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કર્યું. આ બંધારણ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ અમલમાં આવ્યું. એ દિવસથી ભારત સાર્વભૌમ પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું અને દર વર્ષે આ દિવસ રાષ્ટ્રીય તહેવાર તરીકે ઉજવાય છે. છવ્વીસમી જાન્યુઆરીના રોજ શાળાઓમાં અને સરકારી કચેરીઓમાં ધ્વજવંદન કરવામાં આવે છે. ધ્વજવંદન કરવામાં આવે છે અને ધ્વજને સલામી આપવામાં આવે છે. દિલ્હીમાં લશ્કરી વાહનો સાથે લશ્કરી વાહનોની ત્રણેય પાંખોની પરેડ થાય છે. છવ્વીસમી જાન્યુઆરી એ આપણો રાષ્ટ્રીય તહેવાર છે.